વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના જરોદ કુમાર શાળાના પટાંગણમાં વિશ્વ સ્તનપાન સપ્તાહ ઓગસ્ટ માસના તારીખ 1થી 7 દિવસો દરમિયાન ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ જરોદ પીએચસીના પ્રીતિબેન અને જરોદ સરપંચ મનીષાબેન રૂપેશભાઈ સોલંકી અને એડવોકેટ રૂપેશભાઈ કાંતિભાઈ સોલંકી, તાલુકા સદસ્ય વનરાજસિંહ ચૌહાણ, જરોદ દૂધ ડેરીના પ્રમુખ સંજયભાઈ ઉર્ફે ગોકાભાઈ, જરોદ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી રાહુલજી અને જરોદ ગ્રામ પંચાયતના ચૂંટાયેલા તમામ સભ્યો, આંગણવાડીની તમામ બહેનો અને ગામના આગેવાનો સહિત વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમ દીપાવ્યો હતો. આજના વિશ્વ સ્તનપાન સપ્તાહ નિમિત્તે સ્તનપાન વિશેની સુંદર સરળ ભાષામાં સમજણ કાર્યક્રમમાં હાજર માતા પિતાને જરોદ પીએચસીના પ્રીતિબેને પૂરી પાડી હતી. કાર્યક્રમમાં હાજર જરોદ સરપંચ મનીષાબેન રૂપેશભાઈ સોલંકી અને જરોદ એડવોકેટ રૂપેશભાઈ કાંતિભાઈ સોલંકી, પીએચસીના પ્રીતિબેન, જરોદ દૂધ ડેરીના પ્રમુખ, તમામ સભ્યો અને ગામના આગેવાનોનું આંગણવાડીની બહેનોએ પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ આંગણવાડીની બહેનોએ કરી હતી. કિશન રોહિડા સાથે CN24 news, Waghodia.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.